Preview. Preview.
અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશનો હાદસો એ પૂરી દુનિયાને હચમચાવી નાખી, ત્યારે તેમાં રહેલા લોકોની દર્દનાક મોતે લોકોને ગહેરા શોકમાં નાખી દીધા હતા. આ પ્લેનમાં ઇન્ડિયન નેશનાલિટી સાથે પોર્ટુગલ, બ્રિટિશ થઈ લોકો સફર કરી રહ્યા હતા. આ ઘટના તારીખ બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતે થઈ હતી, જેમાં પ્લેનમાં સફર કરનારની સાથે મેડિકલ કોલેજ તથા અન્ય પણ અસંખ્ય લોકો આ હાદસાનો શિકાર બની મોતના ઘાટે ઉતર્યા હતા. આ સમગ્ર ઘટનામાં દીવના પંદર લોકો પણ સામેલ હતા, જેમાંથી દીવનો એક માત્ર યુવક વિશ્વાસ રમેશ જીવિત બહાર આવ્યો હતો અને દીવના અન્ય ચૌદ લોકોની આ ઘટનામાં દર્દનાક મોત થઈ હતી. આજે આ અકસ્માતને એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે પરિવારનું દર્દ હજુ યથાવત છે. સ્વજનોને ગુમાવ્યા બાદ પરિવારજનો તેમને પલ પલ યાદ કરી તેમની આંખોમાંથી આંસુ સુખાઈ નથી રહ્યા. એક પત્ની તેના પતિને, બાળકો તેના પિતા તેમજ માતા પિતા પુત્રને અને દીકરો તેના ભાઈને યાદ કરી હજી ગહેરા શોકમાં ડૂબી જાય છે.
મારું નામ મનીષા મનીષ છે. જે આ પ્લેન ક્રેશ થયું એમાં મારા હસબન્ડ હતા, મનીષ બાબુ. અને આ હાદસો એવો થયો કે અચાનક અમને પણ સહન થતું નથી કે કેમ એવી રીતના બન્યું. અમે લંડન હતા, મારા હસબન્ડ ઇન્ડિયામાં હતા. જે મારા સસરાની તબિયત સારી ન હતી એટલે છ મહિનાથી અહીંયા જ હતા. ને પાંચ મહિના પછી મારા સસરા ઓફ થઈ ગયા ને તો મારા હસબન્ડ અહીંયા હતા ને અમે બે વીક માટે આવેલી ને પછી પાછી બે વીકમાં પાછી જતી રહી ને મારા હસબન્ડ તો અહીંયા જ હતા. અચાનક અમે આખું મારું ફેમિલી આખું આવેલું અહીંયા, પણ મારા હસબન્ડ રોકાવેલ, અહીંયા રોકાણ હતા મારી સાસુ માટે. પછી અમે તો નાહી ગયા ને અચાનક પ્લેનની ટિકિટ સસ્તી મૂકીને તો મારા હસબન્ડે ટિકિટ ઓકે કરાવી લીધી એકસો એંસીમાં, એમ કે પાછો આવવાનું જ છે તો એકસો એંસીમાં એના બુક કરાવી લીધી. ને પછી અચાનક જ આવવાના હતા અને છેલ્લી વાત અમે ફ્લાઇટમાં બેસા ને ત્યારે અમે કરેલી કે તું કામે નથી ગઈ, તું હજી ઘરે છે? મેં કીધું મેં કામે જવાની છે, ધ્રુવની સ્કૂલે મૂકી આવું, હજી તો આઠમાં પાંચ મિનિટ બાકી છે. તો એટલી જ વાત થઈને કે માની ફોન કર્યો તો માની ફોન કરીને કહી દે કે મેં પ્લેનમાં બેસી ગયો છે. આ અમારી એટલી છેલ્લી વાત થઈ, ખાલી એક જ મિનિટની અમે વાત કરી પ્લેનમાં બેસ્યા પછી. પછી અચાનક જ મને હું કામે જતી રહી ને અચાનક મને ફોન આવ્યો ને કીધેલું કે મનીષ જે ફ્લાઇટમાં આવતું હતું લંડનવાળી ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે. તો અચાનક અમને એવો આંચકો લાગ્યો કે અમારાથી સહન નથી થતું. અમને અમારો આધાર હતો એ આધાર જ અમારો નથી હવે. અમા હું કામેથી કેવી રીતના ઘરે પહોંચી છે મને ખબર નથી. મારી બેન મને લેવા આવી હતી.
અને પછી ઘેરે ગયા તો મારા છોકરા બી સ્કૂલે હતા ને બધે મને એવું આશ્વાસન આપતા કે હજી પ્લેન ક્રેશ થયું જ, પણ એમાંથી બધી બધાને બારે એમ કે કાઢે છે બધા, કોઈના હાથમાં લાગ્યું છે અને એવું, એટલે હતું.
થોડુંક
પણ મને કોઈ ના કહેતું હતું કે આવી રીતના બ્લાસ્ટ, કોઈ મને બતાવતી બી ના હતા કે આવી રીતના બ્લાસ્ટ.
ઘરે
મને લાવ્યા પછી અમે મારા દેરનો ફોન આવ્યો, ટિકિટ બુક કરાવીને અમે અહીંયા આવ્યા. ચાલ ઘણી રાત
મમ્મીને કરી
મારા હસબન્ડ થઈને ત્યારે બી મારે એમ કે
પહેલી વાત છોકરા મમ્મી આવે
આપણે મેકડોનલ્ડમાં જઈશું, બર્ગર ખાશું, આપણે પપ્પા આવે તો આપણે નાઇટમાં ભલે મિડ નાઇટ હોય તો એ આપણે પપ્પાની વેઇટ કરીશું, કેમ કે અમે છ છ મહિનાથી દૂર હતા, છ મહિનાથી વેઇટ કરતા હતા, અમે વેઇટ કરીને બેઠા હતા. અને મારા છોકરો તો મમ્મી પપ્પા આવતા નથી, મમ્મી પપ્પા.
ત્યારે
ને અચાનક એવું બન્યું કે અમારાથી
અમારો આધાર તૂટી ગયો.
આધાર અને દુઃખ થયું.
બહુ
ને હજી પણ અમે એ કમીની મહેસૂસ તો છે, પણ હું મારા છોકરા માટે હું એટલી સ્ટ્રોંગ બનું છું કે મારા છોકરાને હવે મારે લાઈફ જોવાની છે,
માટે
બનીને મારે રહેવાનું છે.
ને
સહાય ઘણી કરી એના માટે પણ હું
માનું.
આટલું જ મારું કહેવાનું.
એટલે અમારે અગિયાર તારીખે નીકળવાના હતા, તો સાંજે મેં કીધું કે હવે હું ભેગો આવું, તો ના પાડ્યું કે પપ્પા તું આવ. પછી મેં મારા સારાને ફોન કર્યો, તો મારો સારો અને મારો જમાઈ અહીંથી એને દીવ મૂકવા માટે ખાલી ગયા. તો દીવથી પછી બસમાં હતા ગયા, પાછો મને એરપોર્ટેથી ફોન આવ્યો, પપ્પા કે હું એરપોર્ટે પૂગી આવ્યો. ઠીક, પ્લેનમાં કોઈ આપણા ગામના કોઈ છે? તો કે દીવના ને છે. એ પછી પાછો બપોરનો મને ફોન આવ્યો કે પપ્પા હું બેસી ગયો ને પ્લેન ઉપાડવાની તૈયાર છે. તો એ મારા સારાનો લંડનથી ફોન આવ્યો. પછી મને એને એમ કીધું કે પપ્પા લંડનથી ફોન આવ્યો તો હું કાપું છું, પછી પાછો ફોન એ કે હું કરીશ. એટલે મારા મારા સારા સાથે પ્લેટની એની વાત કરી. કે પછી પાછા હું કાં બહાર કાંઠે ગયો ને કાંઠે આવ્યો તો કે ફોન આવ્યો તો માનો પ્લેન હવે તૈયારી છે. એ બને પછી ઘરમાં અમે જમ્યું ને વાતચીત કરતા હતા, તો બાજુવાળા કહેવા આવ્યા કે પ્લેન ક્રેશ થયો. તો મારે ઘરવાળાને તો બીજું સાંભળ્યા ભેગી તો એ બે પાંચ થવા. મેં કીધું પાંચસો પ્લેન હોય એટલે તું એ કેમ ઘરમાં કહેવું, તો બધી ભેગા થવા બેઠા. એટલે મારી ઘરવાળી તો ગાંઠ ઢેગલો થઈ. મેં પછી મને કીધું આપણે એક પ્લેન થયું, પછી મેં પાછો લંડન ફોન કર્યો મારા હારા કે હું જાણી લે. એને પછી મને કીધું કે હું મારી રીતે ચેક કરું. પછી પાછો મેં ફોન કર્યો, બાજુવાળા આવ્યા કે પ્લેન ટિકિટ હું કરો કે, તો મેં કીધું કે ફોન કેમ પાછો કર્યો? કે સાચી વાત છે, એ જ પ્લેન છે. તારો અમારી પરિવાર અને બધી ભેગા થઈ ગયા. એટલે પછી અમે કે ભાઈ હવે આનું શું કરવું? એટલે મારા સારા તરફ એટલે એ લોકો કે તને લઈ જવાના નથી. મને કે હું પપ્પા તું આવી તને જરૂર પડી અમે બોલાવ્યું, બાકી અહીં પબ્લિકના અહીં ઘરમાં તો નથી. એટલે મારી ઘરે તો ઢગલો જ થઈ ગયો. એટલે અમે તાત્કાલિક ડૉક્ટર બોલાવી તમારા પરિવારે કે આને કંઈક થઈ જાય, હું તો ઠીક છે કે તો મારા ઘરમાં મારા મારા હિસાબે કે તું જામાય કે નહીં, અહીંયા ટ્રેન જાય. પછી મારા એ લોકો કહે કે ભાઈ અહીં જે પાછા આખો પરિવાર ભેગું કર્યું, ભાઈ છોકરામાં તો આપણે તો જવું જ પડે. એટલે મારા બાના તો વેરાવળથી આવ્યા હતા, એટલે કે ઇનામની ફોર વ્હીલ છે. મને કે મામા હાલ તું અમારી ગાડીમાં આપણે ચાર પાંચ જણા મારા ભાઈના છોકરાને અમે પરિવાર ત્યાં ભેગા. એ રાતે અમે એના ભેગા એટલે તરત જ ગયા ભેગી કે ભાઈ નોંધ લેવાનું છે પપ્પાનું. એટલે મેં ડાયરેક્ટ નોંધ, મેં કીધું તો કે નહીં, પહેલાં રિપોર્ટમાં માટે નોંધ લાવો. એટલે અમે નોંધ આપી દીધો. પછી અમે એના પટલા મારી સવાર પડ્યું તો અમે જરાક બહાર ગયા, રસ્તા નીકળ મારા હારાને બધા હતા અહીંયા. ત્યાં ગયા તો બધી વાતચીત થઈ, તો કે સવારે આપણે જવાનું છે. અમે ના ગયા તો કે ભાઈ મોદી સાહેબ આવ્યો એટલે કોઈને એન્ટ્રી આપવામાં આવતી નથી, પોલીસ ખાતું બધી ટેક ટેક ઊભી ગઈ. એ પછી અમે પાછા નીકળી ગયા, મારા સારાના રોકાણા હતા.
વાતના જ મહિનો દિવસ.
આ એ વાતને મહિનો લીધી કે પછી તમારે કોઈ પૂછપરછ કે અમને કોઈ કઈ જાતનો કંઈ, કારણ કે મારા સારા નંબર ફોન નંબર ના એ હતા, પણ
એના પર અમારા આધાર હતો.
એના પર સહારા, એના પર ઘર હાલતું.
મને કંઈ ઇંગ્લિશ હિન્દીમાં કંઈ આવડે નહીં, એટલે મને કંઈ ફોન બોન અમે મારા સારા સંભાળી લે ને અમારા કરજા કરીને કર્યા.
કરજા કરી કરીને
અમારો આધાર એ હતો, અમે બે બે છોકરા હતા, હવે વડા છોકરા, પણ અમારા આખો પરિવારનો સપોર્ટ હતો કે એક છે તો આપણે ઘણું છે. એટલે અમારે એ અમને બહુ આઘાત લાગી ગયો કે ભાઈ આ બનાવ કે બન્યો ને હવે આપણે તો કંઈ ના રહ્યા ઘાટ કે ઘૂંટના. આપણી વાંધો તો બીજા કોઈને, છોકરો તો નાનો છે, ભણવા ભણવા જાય, ત્રણ છોકરીઓ છે.
કોઈ ક્યાંય ધંધે જાય ને કઈ નહીં.
એટલે અમારા ઘરમાં વધારે એમ કે ભાઈ હવે આપણી વાહને હવે તો મારે પણ હવે ઉંમર પ્રમાણે કે હવે આમ પાછો કરજો હોય એને કંઈને ઠીક છે કે ભાઈ હવે આપણે તો કરજા વાળા, હવે શું કરવાનું? તો આપણે હું તો એમ જ રાખું, હવે આપણો સેમ નાનો છોકરો કાલ મોટો થાય ભગવાન કરીએ એમ કરીને અમે ઠીક છે. હવે આગળ બાટલો ઉઠાવ્યો, ડૉક્ટરને બોલાવ્યો, સારું નથી તો બાટલો સરેલો એક તો રડી રડીને એટલે બાટલો સરે. હવે હાલો હવે જમીએ લઈએ ને હવે બાટલો ઉઠાવી લઈએ. હવે ડૉક્ટર સાહેબ ગયો, કારણ કે અમારો આખો પરિવાર, અમારા ઘરનું બધીને છોકરીને ભાઈ એમાં આપણો ભાઈ લગ્ન પછી જાય એટલે આપણે શું છે,
એના પર આધાર હતો અમારો. પપ્પા તો ક્યાંય જાય નહીં, માંદા પડ્યા સવારે.
એટલે એ રીતનું હતું.
એટલે.
અમદાવાદ લંડન પ્લેનની દુર્ઘટનાને આજે એક મહિનો પૂરો થાય છે. આ દુર્ઘટના એટલી ભયાનક હતી કે આજે પણ આપણા માનસ પટલ પરથી દૂર થતી નથી. આ ઘટના જ્યારે ઘટિત થઈ તેમાં આપણા દીવના પંદર નાગરિકો હતા અને તેમાંથી ચૌદ લોકોના મૃત્યુ થયેલા, એક ભાઈ બચ્યા છે. આ ઘટના પછી આપણા દીવની પ્રશાસનિક વ્યવસ્થા અને આપણા સામાજિક રાજકીય આગેવાનો આમાં ખડે પગે રહી અને આ પરિવારની સાથે સહયોગ કરેલો અને આગળ પણ કરતા રહેશે. ઘટનાની દુઃખદતાને લઈ અને તેમના પરિવારના લોકો આજે પણ વ્યથિત છે. આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે હે ભગવાન, આ મૃતકોની આત્માને સદગતિ આપે, શાંતિ આપે અને ખાસ કરીને જે પરિવારોના મોભીઓ અને તેમના સ્વજનો ગયા છે તેમને આ દુઃખભરી ઘટનાથી તેમના આત્માને બળ મળે, તેમને શક્તિ મળે અને આ ઘટનામાંથી બહાર આવે તેવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
હું આજે એટલું જ કહીશ કે મૃત્યુમાં અમૃતં ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ.